જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલામાં પતિ ગુમાવનાર સુરતની મહિલાએ કહ્યું, સરકારે પહેલગામનો બદલો લીધો, મારા પતિના આત્માને શાંતિ મળશે. બાવીસ એપ્રિલ મંગળવારે બપોરે પહેલગામમાં આતંકવાદી હુમલામાં સુરતના શૈલેષ હિંમતભાઈ કળથિયાનું પણ મોત થયું હતું. બાવીસ એપ્રિલ મંગળવારે બપોરે લગભગ ત્રણ વાગે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓએ પર્યટકો પર ગોળીબાર કર્યો હતો. આ હુમલામાં સત્યાવીસ લોકોના મોત થયા છે, જેમાં સુરતના શૈલેષ હિંમતભાઈ કળથિયાનું પણ મોત થયું હતું. ત્યારે આજે ભારતે પાકિસ્તાનના આતંકી ઠેકાણા પર હુમલો કર્યો છે, જેથી આ હુમલાથી સરકારે બદલો લીધો હોવાની લાગણી વ્યક્ત કરતા મૃતકના પત્નીએ કહ્યું કે મારા પતિના આત્માને શાંતિ મળશે. મૃતક શૈલેષભાઈ કળથિયાના પત્ની શીતલબેને કહ્યું કે મને સરકાર પર ભરોસો હતો, સરકારે આતંકીઓના ઠેકાણા પર હુમલો કરી બદલો લીધો છે, ત્યારે મારા પતિના આત્માને શાંતિ મળી હશે. પાકિસ્તાનને પાઠ ભણાવવામાં આવી રહ્યો છે, ત્યારે મહારાષ્ટ્ર સરકારે જે રીતે પહેલગામ હુમલામાં મૃત્યુ પામેલાને સહાય કરી છે, તેનાથી વધુ સહાય GUJRAT સરકાર અમને કરે, જેથી અમારા બાળકોને ન્યાય મળે.
मुझे मेरी गवर्नमेंट पे पूरा पूरा भरोसा था। जैसे आज पता चला कि मोदी जी ने आतंकवादियों को चुन चुन के उसके ठिकानों पे जाके उसको मारा है। ये सुनकर मुझे मेरे पति की आत्मा को बहुत शांति मिलेगी। साथ साथ में उसके साथ जो भी पच्चीस भाइयों की और जान गई है, सबकी आत्मा को शांति मिलेगी। और मैं सरकार श्री से और एक अपील करना चाहूँगी कि जैसे महाराष्ट्र की गवर्नमेंट ने यहाँ के लोगों को सहाय की है, तो मेरे GUJRAT गवर्नमेंट भी मुझे उससे भी ज़्यादा अच्छे से सहाय करेगी और मेरे बच्चों को न्याय दिलाएगी।